છો બધા? હું આવી ગયો અમારી વાડીએ, જોઈ લ્યો. મજામાં ને બધા? આવી ગયો, જોઈ લ્યો આ અમારી ગુંદરી. જોયું કેમ છે? વરસાદ પડ્યો હતો ને એમાં જો આમ થોડીક ક્યાંક ક્યાંક પડી ગઈ છે. આવી ગુંદરી છે, આપણે દેવાની જ છે હો. કોઈને જોતી હોય તો કહેજો. લીલે લીલી જોતી હોય તોય ભલે ને, પછી સુકાઈ જાય પછી નીણ કરીને વેચવાની જ છે. શું ભાવ લેખાય આ ગુંદરીનો? મીઠી અસલ હો. તમારે જ્યાં માલ ઢોર હોય એને જોઈ લ્યો, તમે એકવાર ખવડાવો એટલે એમ ચાખીને એમ કહે કે ના ખરેખર. એ જોઈ લ્યો આ હારું આપણી આવી હે ગુંદરી. કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે ગુંદરી. અમારે જો આમાં થોડીક છે ઝીણકી જમીન, એમાં આવી જો ચારક વીઘેડી છે, એમાં હે ગુંદરી. બરાબર જોઈ લ્યો, આટલા આટલા થઈ છે. આ શું કહે ખંભા સુધી પૂગવા આવી છે. બહુ કંઈ પાણી પાયા નથી, બે પાણી પાયા એમને એમ થઈ ગઈ. જોઈ લ્યો ડુંડા કાઢવા માંડી, હવે ઉપાડવાની તૈયારી છે. જો લીલે લીલે કોઈને જોતી હોય તો લીલે લીલી એ દઈ દેવી છે. બરાબર કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે. આમે તો હું ચાર વીઘાના ખેડૂ રહ્યા, નાના ખેડૂ, મોટા ખેડૂ નથી.